ઉઠો. બસ 2 મિનિટ બહાર જાય, એમાં તો બેહી ગયા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
સની ભૂલ થઈ જાય? આવા ધંધા કરો છો મારી ગેરહાજરીમાં?
ભૂલ થઈ ગઈ ભારમલજી, ભૂલ થઈ ગઈ.
ગેરહાજરીમાં આ રીતનું કરો છો? બધા માણસો આપડી લેજો, બધા કોણ ખોલીને આપડી લેજો.
હા બોલો,
મારી ગેરહાજરીમાં ખોટું કોમ વર્તન થયું ને તો બધાને કાઢી મેલીશ ગોળીઓથી મારી મારીને.
હા બોલો બોલો.
મારી ગેરહાજરીમાં કોઈ પણ કાયદેસર ગેરકાયદેસર કોમ ના થવું જુઓ. કાળુ, તને પેલા કહું. સોમભાઈ, આ ઘોડો સર્વિસ કર્યો કે નહીં?
બોલો. શું રેદુ સર્વિસ કરો તમે? આ આડા તો તમે અમને આલો છો?
હા, એ તો બરોબર છે. હવે તો કરી દેજો 2 દાડા ચેડ.
હા કરી દેશું.
એ તો મારે પૂછીને લેવાનું તમારી વસ્તુ.
હા હા હા, તો ભૂલ થઈ ગઈ, થઈ
હો.
હરમલજી,
ગઈ.
હા બોલો.
આ પૈસા આપો ને, બૈરે મગાયા છે.
એટલે હું વાયરો પૈસા આલે, મારું બૈરું રાડો પાડે, હજુ મારા ઘેર મેં પૈસા નહીં પહોંચાડે ને તમને ચોથી પૈસા આલું?
આ બધું હું રાખો છો?
આ તો જોવો પીવાનું, આ તો વસ્તુ ટેન્શન માં
પીવાનું રાખો છો? પૈસા આપો, પૈસા આપો. હવે
પૈસા તો હાલશો, હવે હાલશો સર.
શું હાલશો? હડો લે, હડો બધા, હવે નહીં રહેવું, હડો.
એ એ એટલે ઉભા રહો લ્યા, એ ઉભા રહો, ઉભા રહો લ્યા. પૈસા તમને આલે છો ના પાડી મેં તમને પૈસા આલવાની છો ના પાડી છે?
તો પણ હાલો કણ તણે.
પણ તમે પેલા હોય આવો, ડાયરેક્ટ હેડવા વાળી ના કરશો. આવી રીત તમારા આમ સરદારને તમે તમારા માલિકને મૂકીને જતા રહો એકલાને.
હા, પણ ટાઢા પડીને કહો તો કોઈક વાત નહીં, એ બે અમને.
ટાટા, પણ તમે પ્રશ્ન જ એવા કરો છો તો પૈસા લાવો, પૈસા લાવો.
આ તમે પ્રશ્ન કેવો કર્યો કે આ તો પીવા રાખું છું, એ મળે છે ને પૈસા હાલવા નહીં મળતા.
વાત સાચી છે, પણ આ તો આપડે છો અહીંથી આપડા ઘેર કોઈ પાકે છે. એ અડશો નહીં.
આ પૈસા વાળું આવે છે,
લ્યો, તમારે જોતું હોય તમે લ્યો.
અમારે તો આવું નથી પીવું, પૈસા હાલો.
તાણ આ તો હું ટેન્શનમાં પીવું હું, તમારા ચારેના પગાર મારે ચેવી રીત કાઢવા?
અરે તમારા ટેન્શન છે, અમારા પૈસાનું ટેન્શન નહીં.
પૈસા તો હું કરી આલું, 2 દાડા રો હેડો, તમને સગવડ કરી આલું. અને એ કાળો આયા બોલો પોપડ્યો જતા નહીં ઓય રેજો પાછા કોમ છે હજુ.
સારું સારું, વાત તો જઉં છું. હડો,
કાળો તો પેલો આપણે લૂંટ કરવા જતા એનું શું કર્યું આયોજન?
આયોજનમાં ઈ કને રેટ પાડવાની
આમ કેવો છે, કોઈ 2-5 લાખ રૂપિયા છૂટા થાય એવા શક નહીં?
થાય વા.
જો 5 લાખ રૂપિયા છૂટા થશે ને તો તમને બધાને 50-50 હજાર રૂપિયા મળી જશે, બરોબર સોમાકા?
જબરજસ્ત.
ક્યારે મળે?
હે આ આવા ભાઈ, આ ઓના મોટિયાળા મેલ્યો તો તું કમ્પ્લીટ કરીને આવ્યો ને લ્યા?
કમ્પ્લીટ તો કરીને આવ્યો, હું જાઉં છું સંભાળવા, તો મને વધારે ના મળવા જવું
તારે એકલા ના જવાય, આ બે મોટા આગેવાન રહ્યા ને એમને લઈને જવાનું.
તો
મારા હું હાજર ના હોય ને મારા પછી આયરા બે જણા સંભાળે હ.
હા, પણ અમારા પેલા જઈને લઈ આવી તો.
તારા પૂછ્યા વગર જો ને તો આ કોઈની હગી નહીં થાય. અને ગટુ, તને કહી દઉં હું, આ બે માણસો જેટલું કે ને એટલું જ તમારે કરવાનું. સોમાકા ભાઈ,
હા.
હા,
આ માણસો તમે જેમ કહેશો ને એ એમ જ કરશે. તમારા મોરવાઈ થઈને વરની ફઈ નહીં બનવાનું, બરોબર? નક તમને બેન તો હું પેલા કાઢે. આ 5 વર્ષથી મારી જોડે છે, પૂછી જો એમને કેટલા તૈયાર કર્યા છે.
આ બે તો કેટલા હોશિયાર છે તમને ખબર છે, કશું અમને ના આપે.
ભારમલ
જી જોઈને વિચારીને બોલજે, બરોબર? ગટે, તને કાલ કોમની કાર્યવાહી આપી હતી, એનું શું કર્યું કેસનું?
હા, જો ભારમલજી, કાલે રાતે 12 વાગે આપણા ગામમાં ટ્રક આવી જવાનો છે, એને લૂંટવાનો છે.
હા,
કહી દઉં, 11:30 નહીં પોક્યા તો તંબુરા વગાડવાના.
પણ તું ડરે છે કે ડરાવે છે એ તો કે.
હા, એ તો હું બોલું છું એ રીતનું. અને ભારમલજી, આપણા ગામમાં બે જણા આયા છે, બહુ દાદાગીરી કરે, તમારા કરતા વધારે આપણા ગામમાં કબજો કરવા માંગે છે.
હા સોમા કાકા, આ બે જણા ચી આયા છે જે આપણા જ ગામમાં આવીને આપણા હોમો દાદાગીરી કરે છે?
બોલો. તો આપણે એને કબજા કરવા પડે.
ભારમલજી,
હે,
હા.
મેં જોયા નહીં, પણ લોકોને કહેતા વાપર્યું હતું કે ભારમલ કરતા ચોક માથા ભારે આવ્યો છે.
આ બાજુ આવો તમે આગળ. હવે આ બે જણા નહીં મેલવાના, તમારે બે જણા જવાનું. પેલા એ બે જણા કોણ છે એની કમ્પ્લીટ કાર્યવાહી તમારે કરવાની છે, અને પછી હું આવીશ જોવા કઈ બે જણા ચિયા છે, બરોબર?
બરાબર.
હવે તા ભાઈ આપણે જઈશું.
હા.
તમે નીકળો.
હવે કોણ આવ્યું છે એ માથા ભરે છે? હડો હડો
હા,
ચલો હડો.
ચલો.
તમે જો, અને આ બે જણા હોય રહેશે મારી જોડે, કમ્પ્લીટ કાર્યવાહી કરીને આવજો. અને ઘટી આ બાજુ આય.
હા, આવ્યો.
આટલો આટલો પગાર આલુ, હા હરો આમ હરખું દબાવો કી.
હા.
આમ પગાર લેતી વખતે તો આમ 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 હફટ દઈને આવી જશો. બસ બસ, હવે બહુ થઈ ગયું. ઉભા રહો, હેડો, ચોકી કરો, કોઈ આવે નહીં મારી આજુબાજુ.
એટલે જબરા, આ તું આ કબજો કરી કહીશ ને પાછો?
હા, અરે તું ખાલી મારી હારે હેડ ને ઓ એન્ટ્રી પાડું તો ગોમ હોપી દેવું પડે.
હા, હું તારા ભરોસે આવું છું, પણ હું શું કઉ છું, એના કરતી હેડ ને હોટલમાં જતા રહો, 15,000 પગાર આલશે ખાલી એ જે ડીશ જ ધોવાની.
ડીસો થવે છપરોજી, ડીસો થવે એવા લાગે તને?
અલ્યા 15 તારો ને 15 મારો, 30,000 પગાર થશે. જલસાની જિંદગી બની જશે આપણી.
અરે ગોમ ઉપર કબજો કરવા છે, ડીસો થવા નહીં જતા આપણે વાત કરે છે. તારે ખાલી મને સપોર્ટ કરવાનો છે. અરે ખાલી અહીં ગોમમાં કબજો કરવા માટે પાવરની જરૂર પડે, પાવરની ખાલી.
પાવર ની જરૂર પડે
હા, પાવર જોવે ખાલી.
તો કબજો થઈ જાય.
હા, પાવર મારીએ ને તો એ લોકો ઓટોમેટિક આપણે કબજો સોંપી દે.
તો તું ઉભો રે, હું આવે પાવર લેવા.
તો જાય.
મારે હવે ઘડિયાળ બંધ પડી છે, એક નહીં બે પાવર લેતા હું.
એટલે એક એ પાવર ના ચાલે,
એટલે બે લાવું, બે કબજા કરશું.
એ નહીં કબજા. પાવર આપણામાં જોવે, આપણામાં પાવર જોવે. કેમ કે આપણી જોડે બંદૂક એવું બધું છે નહીં.
આપણા પાવર તો કઈ બાજુ આવે?
તને કશી ખબર ના પડે. હેડી ભાઈ યાર, એક દરનો ખાલી આ કબજો આપણને મળી જાય ને ગામ પર, પત્તા રાજે રાત છે વાત કરે.
રાત થઈ જશે એમ ને?
થઈ જશે. આ ડીસો ધોવાની જરૂર નહીં. તમારી સોચ એવી છે કે હાવ ડીસો ધોવી છે તમારે.
સારું હેડ, તને જે ગમે એ.
આપણો હક વકણ જોમી જવો જોઈએ ગામમાં. તું ચિંતા ના કર, સરપંચ બરપંચ હોતા ઉખેડીએ ફેંકી દઉં આ.
હે હા તો બરોબર છે.
હા, તમ કે ગામમાં કબજા એમને એમ ના થાય. દાદાગીરીને પાવર તો ફૂલ રાખવો પડે.
હું તારા વિશ્વાસે આવું છું પાછો.
તને હું અડધી મિલકત તો માલકીન બનાવી દઈશ એટલે બનાવી દઈશ.
અડધી મિલકત નો એટલે પુદીનો બનાવ, પુદીનો બનાવજે હેડ, બટાકાનો નહીં.
હા, ચમ પૂરી છે પછી જબરાજી છે મંજીરા વગાડ છે.
એ વાત છે.
અને આ ગામમાં જોથી પોસું પોસું છે ને તોથી કબજા કરી લેવા હારા. પછી કોઈ માથા ભારે મળી જાય નહીં કરતા પેલા બધું ગોઠવણી કરી નાખો.
એટલે પણ હું શું કહું, સરપંચને જવાબ શું આલશું?
ક્યાં સરપંચ ને?
ગામમાં સરપંચ તો હશે ને યાર.
અરે ઉલાડીને ફેંકી દઉં. પેલા લાલા ડોનને મારીને હું એકણ આવ્યો છું તો
એ વાત કહું, આપણી જોડે કોક છે.
આવે છે ને આ પેલા આ મોર આપણે પેલા વરસ પેલા ડોન.
બોલો.
સાહેબ
આ ગામમાં આપણું ચાલશે હવે.
એમ?
હા, આ ગામમાં રાજ કરવાનું છે.
કેમ હોમનું ચાલશે એટલે
હા, આપણો થઈ જશે આ ગામમાં. શું કેવું છે બધા?
તમારા ગામમાં તમારે ક્યાંથી હક થાય?
મારું નામ ક્યારે આવશે?
એટલે ભેળો આયે છે.
હા હા
જબરાજી નું આ ગામમાં રાજ ચાલવાનું છે અને અમે કઈ એમ થશે અવાજ માપનો રાખવાનો.
વે નકર પછી કટકા થઈ જાય.
અને બીજી વાત કહી દઉં કે આ ગામમાં 2 વર્ષ પેલા લાલા ડોનનો હક ચાલતો હતો ને એને પટાઈને જ હું આવ્યો છું.
હા બોલો. હા હા,
હા, અને મેં પેલા મારે તો કે
હા ભાઈએ સસુરી મારી તું.
સસુરી નહીં, શેર આ તો જબરો ભૂલી ગયો.
હા શેર, એટલે અવાજ માપનો રાખવાનો.
ઓવે, અને તમે ચમ લે ચેડે અમારી થયા હતા?
અમારે આબુ પડે એવું હતું.
તમ શું કામ છે?
કોમ હતું થોડુંક વાપર્યું તું.
શું વાપરી તું?
આ કબજાની વાત વાપરી હતી એટલે.
એ અમે જ.
અમે કબજો આ ગામ પર થઈ જ ગયો છે.
અને ઓ આપણો ગામમાં બધે ઓ કરી નાખો કે અમે બે શું કરવાનું પેલું
કબજો.
એ
કબજો બના.
કબજો તો શિવડાઈને જતા રહેશે એ તો.
પણ આ ગામમાં આપણું રાજ ચાલે, કંઢિયાનું એમનું ચોથી ચાલે? આપણે કે એ થાય.
એ ડોહા, સીધી રીતે માનવાનું છે કે પછી અમારું મોન દેવાનું છે? જબરાજી આ ગામના અખબાર થઈ ગયા છે શું? અને ગામમાં હો હો કરી ગયા કે જબરો ડોન થઈ ગયા છે.
સારું સારું.
ચાલી કાલ.
નગર નગર.
જોયો જોયો છે તું આપણો પાવર તો તું.
આ આપણો જેવો હતો.
તમે હતું માપનું માપનું હતું, ચાલો. હા ધોની, ચાલો. હવે થોડી થોડી તો હિંમત આવી ગઈ છે હો.
કશું વાંધો નહીં.
એટલે મારો સામાન ચો પડ્યો હો?
હા.
લાય મારો વસ્તુ લાય. લાય, ઉધરો થઈ ગઈ હે.
લ્યો.
હાલો થોડુંક.
એટલે આ ભારમલજી ની હોમે ઇજ્જત કરો થોડી.
હાલો છોટો મારે થોડુંક હાલ દો તો વળી.
હું સોટો સોટો થઈ રહ્યું હે. ભારમલજી ની તો થોડી ઇજ્જત કર.
તો છે વળી.
મિલ દે. આઈ ગયા તમે?
હા, અહીંયા.
હા, બરોબર છે. શું ખબર લાયા છો કો?
પરમલજી,
હા.
એ તો અહીંયા કોઈ આપણો આવે એવું નથી.
બરોબર. ચમ?
છે ખતરનાક.
હે?
હા.
આપણાથી માથા ભારે છે, ભારમલ થી માથા ભારે છે.
અરે માથા ભારે લાગે છે, કોઈ બાકી જ નહીં.
ભારમલજી, તો તો હું એકલો મારતા આવું.
હવે રેવા દે ને.
ભારમલજી, પેલા લાલા ડોન ને માર્યો હતો ને, વિરાજ માણસો છે.
હા.
હા.
તમે ગભરાશો નહીં. તમે ચાર અને પાંચમો હું તમારી જોડે જ છું.
હા હા,
ખાલી તમે મને હુનો ના મેલતા.
હા હા, નહીં મેલા, નહીં મેલા.
ના નહીં મેલો.
હે, મને વચ્ચે જ રાખજો, બરોબર?
સારું સારું સારું.
આપણે ચોય પાછા પડશો નહીં.
નહીં,
અને હેડો, હવે એમને લેવા જવાનું છે ગોતવા. એકડ ચોકડ ભેગા થતા રહ્યા.
એ ભેગા થયા તમે બતાવો.
હા, લઈ જો હેડો મને.
ચલો.
ચારે કોરે બે જણા પાછળ ને બે જણા આગળ થઈ જજો. બે જણા આગળ થો હેડો.
આ ડોન છે કે બીકુણ છે?
ખબર જ નહીં પડતી.
એક કામ કરે, એક કામ કરે, ભારમલજી ઉપાડી લે.
અલ્યા, મને મોહણીયમ નહીં લઈ જવાનો.
સારું
મને મોહણીયમ નહીં લઈ જવાનો. હું હેડે કહું છું હજુ તો.
સારું સારું,
અને કેટલા વાગ્યા છે ટાઈમ જોજો સોમા.
ઉભા હું જઉં.
કેટલા વાગ્યા?
1 વાગ્યો.
1 વાગે ને જાય તું લોજમાંથી પહોંચે નું ટિફિન લેતો હોય.
સારું સારું.
જા હેડ. અને તમે કવર કરજો મને, હોય પાછળ ઉભો રે. એમ મને કોઈ અડવા ના આવો હોય કોઈ.
જબરા,
હા,
ચાનું કોક કર કે.
નાનો માણસો આપણે ટીમ ધીરે ધીરે બને જશે. જેમ કે હવે કબજો થોડો થોડો આપણે ચાલુ કરીએ, થોડી થોડી દાદાગીરી ચાલુ થઈ ગઈ છે આપણી.
હે,
દાદાગીરી હવે થોડી થોડી આમ હેડ એવી લાગતી નહીં આપણી.
લાગે જ છે આમ ગામમાં પેલા દુકાન વાળા પડે કો મફત આલ્યું આજ તો મમરાનું.
ચાલી દે આ તો તું ચિંતા ના કર, જબરાનું આ ગામમાં રાજ ચાલવાનું જ છે.
લે પેલા ક્યાં સૈનિકો આવે છે?
પરમલજી, આપણો ગામનો કબજા કરવા વાળા આ રહી.
હા, આયરા છે એમ ને. ભત્રીજા જોજો, કાળુ તું પાછળ જતો રે.
આયો.
તમે ઓય આવતા રહો. સોમા, તમે ઓય આવતા રહો.
લે એ સરપંચ, શું છે આ બધું?
આવો સરપંચ આવો.
સરપંચ નથી, ભારમલ નોમ છે મારું, ભારમલ.
હે
ભમેડા ભમાઈ રાખો, કોઈ શું કામ છે તમારું?
જો ભાઈ રોડ ઉપર જો.
ભમેડા નહીં ભમાવાના. આ માણસો ને ઓળખ્યા? આ બે માણસો ને ઓળખ્યા?
આપણે હમણાં સેસુરી કરી એ જ છે.
આ એ છે બરોબર.
હું કાળો
હા તો બરાબર છે, અમારે શું ખોટું, અમારે તો ધડો કરવો નહીં યાર.
તો રેવા દે.
શું શું આયરા કહેતા હતા?
હા તો હવે
કે આજથી મળીને કબજો અમારો.
હે,
હા હા, કબજો તો અમારો થવાનો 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 થવાનો.
હા
તમારા બાપ દાદા હોય મેલી ગયા હો. આ ભારમલ ના ગોમમાં આવીને તમે ભારમલ ના ધમકી આલો લ્યા.
સેતુ સેતુ, થોડા પાવર પાવર કરો.
હા હા ભાઈ, આ ગામમાં હવે આ જબરાનું રાજ છે.
હા,
અમે અમારા શું કે ગુલામ બની જાઓ, ગુલામ, તો તમને જીવવા મળશે આવી રીતે.
કબજો. હા, સીધી રીતે અમારી ટીમમાં જોઈન્ટ થઈ જાઓ એટલે વાર્તા થઈ જાય પૂરી.
એ આ નકલી નહીં, આ સાચી છે. ઓની અંદરની જે છે ને બધી તારામાં ઉતરી જશે, ખબર નહીં પડે.
હા હા હા,
ભારમલજી, ભેજામ ભેજામ.
તું હાલ છોડી દે ને.
ના ના ના, લે જબરા, બંદૂક સાચી છે.
શું છે? હે, સાચી છે?
ઓય
હા હા, ભારમલજી, એટલે તમે વયના દાદા છો?
હા, ભારમલ પોતે દાદા જ છે ઓયનો.
લે જબરા, હું જઉં.
હા હા, ના ઉભો ઉભો રહો.
એ જાય છે જો કાળુ, ખંચેરવાનું ચાલુ કર પેલા તો એને.
અલા ભાઈ શાંતિ રાખો. અલા અલા છે તું એક જ છે ભાઈ, અમારે એક જ છે.
ભારમલજી વાણે છોડે ને બોલે બોલે.
ઓને પકડીને લઈ જો, ઓને પકડીને લઈ જો તમે પેલા.
પણ ભારમલજી ચો લઈ જાઓ?
પણ જબરાને
એ બોલતો નહીં, લઈ જો એને. જાય એને લઈ જો તમે.
2 મિનિટ ભારમલજી, પણ મારા લગન નહીં થયા.
હા, તે લગન ના થાય તને. એ ઓને પૈણતા પૈણતા લઈ જો, સર્વિસ કરતા કરતા જો હેડો.
પરણાવજો, લઈ જાઓ.
હો પૈણાવો એને લઈ જઈને ઓને તો એ.
લે જબરા તો
પણ એની તો કંપની સર્વિસ ફ્રી છે.
અને તું શું કેતો હતો સોમાએ? આ શું કેતા હતા?
એટલે ભાઈ આ તો ખાલી
આજ રાજ કે અમારું છે.
રાજ તમારું છે, રાજ તમારું છે, રાજ તમારું છે, રાજ તમારું છે.
ચાલો બાપ. આ પણ ભારમલજી થોતી રાખો, થોતી રાખો ડોહા, થોતી રાખજો.
એ મારા માણસો હું ગરમી ના કરતો.
ના કરો ભાઈ, મહેરબાની કરો, મહેરબાની કરો, મહેરબાની કરો.
એરો લઈ લો.
ઓને લઈ લો આપણા અડ્ડા ઉપર. હેડ હેડ હેડ, બોલ્યા વગર હેડ હેડ, ન કર આ ગોળી ખડાઈ દે.
પણ મારું શું કામ છે એને? શું કામ છે?
લઈ લો ઓને આપણા અડ્ડા ઉપર.
જોયું અમારા ભારમલજી નો પાવર?
ફોડો ફોડો. આપણા ગામમાં આઈને નાના પેલા લાલા ડોન ને 2 વરસ મોર માર્યા તા આયરા.
હા.
આયરા હું મારી રહ્યા હશે, આયરા પોતે મરી ગયેલા છે અને એ હવાનું નહીં. ઉઠો. એ
અલા બસ પડે ઓમ શાંતિ રાખો થોડી ઓમ.
આ તારામાં ને તારામાં મારી બંદૂક તૂટી ગઈ. હવે નવી કોણ તારો બા લઈ આલ છે.
ના ચાલે. હા તો બાર બાર વાત કરું, લઈ આલો તો લઈ આલ છે.
એ બધું છોડો હવે. એ માણસો, કોઈને એવા મારો એવા મારો ને કે
બોલો.
ના ના
કોઈના હોમું ગરમી કરવાનું ભૂલી જાય. આમ ફોડો તમે તાર, કોને ફોડો,
ના બસ
ફોડો તમે તાર.
એ ભારમલજી, મને તો આ લઈને આવ્યો તો.
હા, પણ તું એના વાદે ક્યાં આવ્યો તો? અને તું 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 દાદા થઈ ગયો છે, દાદા થઈ ગયો છે.
ના ભાઈ, દાદા લઈ જા ભારમલજી, શાંતિ રાખો.
શાંતિ રહેશે નહીં, દાદા થઈ ગયા. એ આ એનો માણસ થઈને એને મારા તારો માણસ થઈને તને ફોડો આને ફોડો
અલ્યા શેતુ
લે ભારમલજી.
ફોડો ફોડો.
ગોળી માર દો, ગોળી માર દો, ગોળી માર દો.
રોએ નહીં મેળાવે. એ ઉભા રહો માણસો,
હા ઉભા લે, ઉભા રો કે દિયો રો.
કાળો આ બાજુ આઈ જા. તમે થાચ્યા છો મારી મારીને. બોલો, તમારી છેલ્લી ઈચ્છા શું છે?
હા
તમારી છેલ્લી ઈચ્છા શું છે?
મેં પડી ગયો. હા ભારમલજી, મારી જેટલી ચાચી એ ખબર ઘરે જતું રહેવું છે.
હા હા, ઘેર જવું છે? બોલ ભાઈ તારે.
તો હું જવું બરાબર?
એ
એ ભારમલજી, હવે ડાયરેક્ટ પટાઈ જ દેવો એમ.
હે
એ એ ડોહા શાંતિ રાખ કે
ઉભા રહો, ઉભા રહો. એ માણસ, અમને શું કરવું છે બોલો?
બોલો, એમને વળી શિક્ષા આપી દઈએ.
ઘેર જવા ના એ
કોને પટાઈ જ દઈએ. આયરા રહેશે તાણા આપણને બધું કે છે.
પટાઈ દે નહીં. સોમા કાકા ઉભા રહો, તમારો ધોકો ફોરો છે, મારા ધોળો ધોકો ને ધોળો ધોતી એને પૂરા કરી નાખું આખે આખા.
અલા એ
ના ના, ઉભા રહો હાલ, ઉભા રહો હાલ, ઉભા રહો,
શાંતિ રાખ.
પારમલજી
એ આ તો થોડી થોડી.
ઉભા રહો તાણે.
ગોળી મારો.
તમે પાછા જતા રહો તો બંદૂક બંદૂક સટકે નહીં.
હા અલા.
હવે એને પટાઈ લો હેડો. હવે આ ભારમલ ની હોમું કોઈ બીજો પડશે નહીં. હેડો આપણે
ભારમલજી બૂટ લઈ લો.
લઈ લે, નહીં લેવા કોઈ.
ચલો, નહીં લેવાય.
એ ઉતરેલાના બૂટ ના લેવા. હેડ નવા લઈ આલે તન.